નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં હું હરરાજ પરમાર આપ સૌ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. જોઈએ હવે મહત્વના સમાચાર. પતિ દ્વારા પત્નીની નિર્મમ હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી. તળાજા તાલુકાના શેલાવદર ગામે પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પત્નીની હત્યા કરવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. રાત્રિના સમયે પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પત્નીની હત્યા કરવામાં આવી હતી. મૃતક છાયાબેન વનરાજભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 37ની પોતાના જ પતિ વનરાજભાઈ દ્વારા હત્યા કરવામાં આવી હતી. મૃતક મહિલાને ત્રણ બાળકો છે. હાલ પત્નીની હત્યા કરવામાં આવતા ત્રણ બાળકોનો વધારા બનશે અને પતિ જેલમાં જશે. હાલ પોતાના પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઘર કંકાસ અને આડા સંબંધના કારણે આ હત્યા થઈ હોવાનું પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ દાઠા પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આરોપીને પકડવાની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક ટીમ બનાવીને આરોપીને પકડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.